નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. આજ ગુરુ પૂનમના દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટ્યું. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના સુપ્રસિદ્ધ અને મિની દ્વારકાથી ઓળખાતા યાત્રાધામ ઢીમા ગામની અંદર આજે જાણવા મળતી માહિતી અનુસાર આજ રોજ તારીખ 10/7/2025 ગુરુવારના ગુરુ પૂર્ણિમાના પૂનમના દિવસે બિરાજમાન શ્રી ધરણીધર ભગવાન અને ઢીમણ નાગ દાદાના દર્શન કરવા માટે શ્રદ્ધાળુઓ દૂર દૂરથી ભગવાનના દર્શન કરવા માટે આવતા હોય છે, જેને લઈને આજરોજ ગુરુ પૂનમના દિવસે લાખોની સંખ્યામાં ભગવાનના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ગુરુ પૂર્ણિમાના પૂનમના દિવસે વાવ પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અને જીઆરબીના જવાનો ખડે પગે ઊભા રહીને પોતાની ફરજ બજાવી હતી અને ગુરુ પૂનમના દિવસે 12 વાગ્યાના આસપાસના ટાઈમે અચાનક વાતાવરણમાં ખોટો આવતા વરસાદી માહોલ જામ્યો હતો અને આજુબાજુના ગામડાઓમાંથી અને મોટી મોટી સિટીઓમાંથી, અમદાવાદ, મુંબઈ, આ બાજુ જોવામાં આવે તો રાજસ્થાન પગપાળા ચાલીને આવતા હોય છે. શ્રદ્ધાળુઓ અલગ અલગ બાધાઓ લઈને આવતા હોય છે અને ભગવાન તેમની બાધાઓ પૂર્ણ કરે છે. ઢીમાના ચાર રસ્તાથી કરીને ધરણીધર ભગવાનના દ્વાર સુધી વહેલી સવારથી જ ભારે ભીડ જોવા મળી હતી. જ્યારે બીજી બાજુ જોવામાં આવે ત્યારે ગુરુ પૂનમ એટલે મોટી પૂનમ કહેવામાં આવે છે. ગુરુના આશીર્વાદ મેળવવા માટે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને સાથે સાથે ધીમા ગામની અંદર ટ્રાફિક જેવી સમસ્યાઓ જોવા મળી હતી.